સૌથી પહેલા વાત કલ્યાણપુર તાલુકાના ભાટીયા ગામે ધોધમાર વરસાદ છે. ભાટીયા ગામમાં ભારે પવન અને ગાજવીજ સાથેનો આ વરસાદ. ભારે વરસાદને પગલે ભાટીયા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા. રોડ રસ્તા પાણી પાણી થયા છે. ભાટીયા ગામની મુખ્ય બજારો પર નદી નાળા છલકાયા હોય તેમ વરસાદી પાણીના વહેણ પણ વહી રહ્યા છે. મુખ્ય બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી સર્જાઈ છે. કલ્યાણપુરના ભાટીયા ગામે ભારે વરસાદ, વાહનો ડૂબી જાય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા. ચાલુ દિવસ હોવાને કારણે ઓફિસ અવરજવર કરતા લોકોને પણ ભારે હાલાકી પડી. વહેલી સવારથી આ વરસાદ ચાલુ છે.
કે જ્યાં ભાટિયાની મુખ્ય બજારો છે, આપ જોઈ શકો છો હાલમાં કે ભાટિયાની મુખ્ય બજારમાં વરસાદના પાણી પાણી જતા રહે છે. જેમ નદી નાળા છલકાતા હોય તેમ હાલમાં ભાટિયાના જ્યાં મુખ્ય ગામની બજારો છે ત્યાં વરસાદી પાણી ધોધમાર જઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે વાહન વ્યવહાર છે એ વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, રાહતદારીઓ છે તેમને પણ મુશ્કેલી પડી રહી છે. આપ જોઈ શકો છો હાલમાં જ્યાં ભાટિયા મુખ્ય ગામ છે ત્યાંના દ્રશ્યો છે કલ્યાણપુર તાલુકાના, અને જેમ નદી નાળામાં પાણી વહેતા હોય તેમ હાલમાં જે નદીમાં પૂર જતા હોય તેવી રીતના ભાટિયા ગામના ગામ છે ત્યાં વરસાદી પાણી હાલમાં ધોધમાર જઈ રહ્યા છે અને ભરપૂર હાલમાં આપ જોઈ શકો છો કે આ વાહન વ્યવહાર છે તે કેટલી અંશે ભારે મુશ્કેલીમાં નીકળીને પસાર થઈ રહ્યા છે, હાલમાં ઊભી થઈ છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.